આપણી બાજુ તો મધ બહુ નાના થાય આપણે બાજુ જે લીમડેન પીપળેન બીજે મધ થાય ને એમાંથી પાંચસો ગ્રામ અઢીસો ગ્રામ એવડા મધ નીકળે એવડા જ હોય ઉત્તર ગુજરાત બાજુ કોઈક દિવસ તમે જાઓ ને તપાસ કરજો જેને આંટો મારવામાં શોખ હોય રસનો મોટેરા મંદિર ને એ બાજુ તો સોફાળ સોફાળ જેવડા મધ થાય નથી ડબ્બો ડબો મધ નીકળે એવડા મધ થાય આ દસ હજારના બજેટમાંથી એક કરોડ ને એકોતેર લાખ નું બજેટ ગુજરાત ની તિજોરી માં ભાળી ગયા છે એટલે મોઢા માંથી ને લાળ પડે છે બાવી વર્ષ ના પારણા કરવા છે ને લાંબી જીભે સાટવું છે આમાં પણ આ વખતે હું એ કહેવા માટે આવ્યો છું કે અમારા ઉમેદવાર ને તો તમે જીતાડો ને જીતાડો પણ આપણા રાજ્ય ને બદનામ કરીને મત માંગતી કોંગ્રેસ ને સજા કરો એટલા માટે હું અહીંયા કે ચૂંટણીનો જે દોર ચાલે છે મિત્રો એ ચૂંટણીમાં અમારી ટીકા કરે અમારી સરકારની ટીકા કરે હવે એની પાસે ત્રણ ચાર સરકાર રહી છે એક તડકાના ગ્રાહક છે એક આ વખતનો તડકો હવે પછીના રાઉન્ડનો આવે છે એટલે સરકાર વગરના થઈ જવાના છે પણ ત્યાં સુધી આવી વાતો કરે છે પણ એમાંથી એની કોઈ પણ સરકારની સારી વાત આજે એક મહિનાથી આપણે એની સભાઓ સાંભળી છે કોંગ્રેસની એને આવા સારા પગલાં લીધા છે એ તમારા રાજ્યમાં નથી લીધા તો અમે લેવડાવશું એવી રીતે વાત કરવી જોઈએ ને એવી કોઈ વાત નથી કરતા એક ધારો પ્રચાર કરવાનો કાર્યક્રમ એવો કર્યો છે કે આ ગુજરાતમાં કાંઈ થયું નથી ભાજપની સરકાર કઈ કરતી નથી વીજળી નથી પાણી નથી રસ્તા નથી કાયદો ને વ્યવસ્થા હવે આ ચૂંટણી પતી જ્યા કેડે આની આ વાત આપણે ચૂંટણી પતી જાય અઢારમી તારીખે પરિણામ આવી જાય ગુજરાતમાં ભાજપની સરકાર બેહી જાય વિધાનસભામાં ટીનોભાઈ મને હામો મળશે પણ આપણે આ ચૂંટણી પછી ક્યાંક ભેગા થવું ત્યારે આ કોંગ્રેસના ભાષણ હાંભળશું કેવું લાગશે એ એ આપણને પરવડશે આ રાજ્યમાં ધંધા રોજગાર નથી આ રાજ્યમાં કાયદોની વ્યવસ્થા નથી આ રાજ્યમાં કશું અમે કર્યું જ નથી એવી જે વાતો કરે છે એમ કહીને શું કામ મત માંગે છે હું સમજતો નથી હું એમ કહું છું કે અમે ચોવીસ કલાક વીજળી આપી છે કોઈને વાંધો છે અમારા દુશ્મનો ના નથી પાડી શકતા એ ના પાડે છે જ્યાં તમને મળે ને કોંગ્રેસ વાળા ના પડે ને અખતરો કરો અને આ મીડિયા વાળા સામે રાખજો અને એ ભાળા એમ સડો ને પછી વાયર પકડી ને પછી બોલો કે કાઈ કઈ કર્યું નથી એને કઈ અને એકાદી જગ્યાએ જો ભૂલે છું કે તમે આટલું બોલી શકો ને કારણે કંઈ કર્યું નથી તો અમે અમારા દાવા પાછા ખેંચી લે હમણાં તો ભેજ છે વાયર સુધી ન જવું પડે થાંભલે ન જતા ચારસો ને આઠ વોલ્ટ નો સોવી કલાક એની માથે હાલે આવું એમ નથી દેખાતું લો બોલો ને શું કરું હું તો મોહન બાપા હમણાં પ્રાર્થના કરું છું માતાજીને ગાંઠીલા વાળી માને આપણે કેવું પડે ને આ પંથક માં આવે એને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ કોંગ્રેસ વાળાને હો વરહ કરજો અને હાજા નરવા રાખજો આપણે શું કામ કોઈનું બુરું ઈચ્છવું જોઈએ ભગવાન સૌનું ભલું કરે પણ ધારો કે ક્યાંય હજા કદા ન કરે નારાયણ ને કરે સતનારાયણ ક્યાંક કોક ને કઈક અડી ગયું અને કઈક અગવડતા પડી તો એકો આઠમાં નો સડતા

અમે તો કઈ કર્યું નથી પછી શું કામ તમારે એનો લાભ લેવો જોઈએ ભાઈ ના પાડો આખા દેશમાં એકસો આઠ શું કહેવાય એની કોઈને ખબર તે દિવસે આ દેશના વડાપ્રધાન અમારા મુખ્યમંત્રી હતા અને આ રાજ્યમાં અમને આવડી મોટી સગવડતા આપીને પછી વડાપ્રધાન થયા છે પણ આ લોકોને દેખાતું જ નથી આ મોહનભાઈ ની બહુ સેવાકી પ્રવૃત્તિ કરે છે નિદાન કેમ્પો કરે બેટી બચાવો કરે એવી બધી પ્રવૃત્તિઓ ઘણી બધી કર્યા રાખે છે સામાજિક અદાલતો ચલાવે કોર્ટમાં જવું ન પડે અને ઘર મેળે સમાધાન થાય આવું ઘણી બધી સેવાની પ્રવૃત્તિ કરે છે એટલે એને મારી એક સૂચના છે ચૂંટણીનું કામકાજ પતે ને પછી એકાદો નિદાન કેમ્પ રાખો અને ચંદુભાઈને કહીને મુંબઈથી હારામાં હારા આંખ્યુંના ડોક્ટર બોલાવો એ ત્યાંથી કોક ભલામણ કરશે એટલે લેતા આવશે અને એનો સ્પેશિયલ નેત્ર ચિકિત્સા કેમ્પ કોંગ્રેસીઓના લાભાર્થી અને જો એને કંઈક દેખાતું થાય જો આપણે તો શું કરીએ મદદ કરીએ સાહેબ અમદાવાદ થી નીકળો તમે આજે અત્યારે મને હેલિકોપ્ટરે ના પાડી છે

એવી વાત નહીં પોરબંદર ની અંદર મિત્રો હું પ્રચાર કરવા માટે જાતો ત્યારે લોકો અમને મત ન આપતા કોઈ સાંભળવાય ન આવતા તોય અમે ભારત માતા કી જય જે સાત આઠ જણા મળે અગલી બારીક અટલ બિહારી એવા હું જે કઈ ધરાવે ભાઈ એટલે અમને આ લોકો અમારી ટીકા કરે એનો વાંધો છે નહીં એનું કારણ મુખ્ય જ આ છે કે અમને વિરોધ પક્ષ બહુ ગમે મને પર્ટીક્યુલરલી કારણ કે અમારો જાજો ભાગ વિરોધ પક્ષ માં જ ગયો અમારે કાળી દાટીમાં હું કાર્યકર્તા તરીકે શરૂ થયેલ વાતો એ તૈયી અમારે એટલે વિરોધ પક્ષ તરીકે અમને ગમે અમે તો આપણે તો વ્યવહારિક રીતે પણ જાન લઈને જાય માંડવાવાળી બેનો હોય આવી વેવાઈ તો આપણે સમજીને જ ગોત્યા હોય સાત આઠ જણા વેષમાં પીડ્યા હોય ગળાય બધું હોય ત્યારે વેવાઈ થયા હોય ને તો એ માંડવાવાળી વાળી બે ને તારું વરરાજાનું નાક નળિયા જેવું છે એનો અણવર છે એટલા બે ફટાણા આપણે સાંભળવા પડે એમ આના પાંચ ફટાણા સાંભળવામાં આપણને વાંધો નથી પણ ગાયું ન દેવાય ઈ વ્યવહાર વાત છે આ લોકો વ્યવહાર પારું કામ કરી રહ્યા છે ને ગાયું પણ નરેન્દ્રભાઈ મોદીને આપે છે સાહેબ નરેન્દ્ર મોદી હિન્દુસ્તાનનો ડંકો આજે દુનિયામાં વગાડે છે એવા માણસને મેં તો વાંધો લીધો પોલીસને કહી આ પ્રકારની પોસ્ટો જે લખે છે એની અમે સાયબર ક્રાઇમ એક્ટ નીચે તમારે પગલા લેવા છે એ મારી પાસેથી નંબર ગોચ્યો ને એમાં કઈક મેં પછી બીજે ત્રીજે દિવસે પોલીસ ઓફિસર મને મળવા આવ્યો છે ને મને કે સાહેબ હવે જવા દો ને આમાં કઈ કરે જેવું નથી મેં કીધું કેમ નથી જવા દેવું તમે તારે લખો મારા નામે ફરિયાદ લખો હું કોઈ ના ખાલી જગ્યા થી બીતો નથી આ લાચાર સંહિતા ની સાથે તો એને મને કીધું કે સાહેબ એમાં કઈ વાંધો નથી ફરિયાદી લઈ ને પકડીએ ખરા પણ હવે આ એવા લોકો છે કે એને ગામમાં કોઈ ઉધાર માવો દેતું નથી એની સામે પગલાં લઈને શું કરવું કે અમારી પાસે બીડી એની આવા લોકો મોદી સાહેબ માટે ગમે તેવું બોલે ગમે તેવી ગાળો લખે સાહેબ હિન્દુસ્તાનનો વટ દુનિયામાં કેવો પડે છે હું તમને છેલ્લો એક દાખલો દઉં હમણાં આંતરરાષ્ટ્રીય કોર્ટની ચૂંટણી થઈ મારી રાજકારણમાં સમજણ જે દિવસથી થઈ ત્યારથી મેં કોઈ દે સાંભળ્યું નહોતું કે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર આપણે કોઈ ફોર્મ ભરવાઈ ગયા હોય એવું મેં સાંભળ્યું નથી પછી કદાચ થયું હોય તો મારી માહિતીનો દોષ ગણાય પણ મારી જાણકારીમાં તો નથી જ એમાં આપણે ફોર્મ ભર્યું આપણી સામે ઉમેદવાર ઇંગ્લેન્ડનો હતો અને એને અમેરિકાનો ટેકો હોય ઇંગ્લેન્ડ અને અમેરિકા બે દેશો વચ્ચે એવું સમાધાન છે કે અમેરિકાનું ફાઇટર કોઈ પણ દેશની ઉપર હુમલો કરવા માટે જાય અને એક બોમ્બ નાખે એટલે બીજું ફાઇટર લંડનનું ઉપડે ઉપડે ને ઉપડે જે બે વચ્ચે કોઈ દિવસ વાટાઘાટો કરવાની જરૂર નહીં અમેરિકાએ હુમલો કર્યો એટલે ઇંગ્લેન્ડ નો હુમલો થાય જ એવી જેની દોસ્તી છે એ ઇંગ્લેન્ડનો નો ઉમેદવાર આપણા ઉમેદવારની સામે હતો એને અમેરિકાનો ટેકો હતો એકસો ને ત્રાણું દેશો આના સભ્ય હતા એમાં મતદાન કરવા વાળા એકસો ને ત્રાણું સભ્યો હતા ભારતના ઉમેદવાર ને એકસો ને ત્યાંશી મત મળ્યા અને દેશનો વટ કહેવાય આને દેશનો ડંકો વગાડ્યો કેવાય મેં એક સભામાં અમારા જિલ્લામાં હું વાત કરતો હતો એક બાપા મોર બેઠા તથ મને કે રૂપાલા ડંકો તો જ્યાં કેદુ નો ટીંગાતો તો જતા એની કેડે ડંકો વગડે કેવી રીતે ડંકા એની કેડે વગડે આપણે મંદિર માં જઈએ તો આપણે ડંકા વગાડતા હોય છોકરા એર્યા હોય રમતા હોય એની ઈચ્છા હોય કે આપણે ડંકો વગાડીએ પણ એની કેડે ડંકા વગડે ભણી બહુ કલબલ કરે તો એની માં એને ઉપાડી ને ટીન ટીન કરાવે માની કાંખમાં બેહીન દુનિયામાં ડંકા ન વગડે આ વાત હું રાહુલ વેહાટું નથી કરતો અહીંયા આવીને સરકાર બનાવવી છે એને ગુજરાતમાં આવીને હમણાં મહાનગરોની ચૂંટણી હતી ઉત્તર પ્રદેશમાં હોળ મહાનગરની ચૂંટણી હતી ચૌદ ભાજપ જીતી ગયું બે બસપા જીત્યું આનું ખાતું ખુલ્યું નથી આ તો કોર્પોરેશનની ચૂંટણી હતી બે મહિના પહેલા અહીંયા ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી હતી આપણે અહીંથી આ ટીનાભાઈ ની ચૂંટણી મોકલવાના છે એકો ની ચૂંટણી ઉત્તર પ્રદેશ એવડું મોટું રાજ્ય છે જ્યાં ચારસો ને ત્રણ ધારાસભ્યોની ચૂંટણી હતી ચારસો ને ત્રણ આપણી કરતા ડબલ કરતા વધારે એટલા ધારાસભ્યોની ની ચૂંટણી હતી ચારસો ને ત્રણ ને આખી કોંગ્રેસ પાર્ટી આવે તો એક ગાડીમાં જ આવે છે એ આંકડામાં ધારાસભ્યો ઉત્તર પ્રદેશમાં ચૂંટાતા નથી ગુજરાતમાં સરકાર બનાવવાના સપના દેખાડો છો તમારા લોકોને તમારા લોકો તમારી અડખે પડખે રખડીને વાહ વાહ કરે એમ ગુજરાતમાં ચૂંટણીઓ ના લડાય અને ગુજરાતને ગાળ્યું દઈ મત ન મગાય સાહેબ આ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી એ પેલા વીજળી નહોતી એ પેલા પાણી નહોતું એ પેલા રસ્તા નહોતા આ બધુંય ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આવ્યું હું પંચાણું માં પ્રધાન થયો પહેલી વખત ગુજરાત સરકારમાં એ દિવસની વાત કરું છું ત્યારે ગુજરાતનો ખેડૂત અઢાર ટકા વ્યાજે પૈસા લેતો તો અઢાર ટકા મંડળીઓમાં આમાં સહકારી આગેવાનો હોય ખબર છે અઢાર ટકા વ્યાજે પૈસા આજે તમારી આ સભા માંથી મારે ગુજરાતના મુખ્યમંત્રીને મુખ્યમંત્રી ને અભિનંદન આપવા છે ગુજરાત ના ખેડૂતોને જીરો ટકા એ પૈસા આપે છે